रैया हेलो गाइस, कैसे हो आप सब? ठीक हो गए? તો અમે આયા પકોડી લારીએ, પકોડી ખાવા. આયા ગૌતમભાઈ, આયા ગૌતમભાઈ, આયા મફતલાલ, આયા મફતલાલ. આપણી દુકાન આ બસના પહાડ, બરોબર? વાયકણ એક લારી ઊભી હોય, પણ અત્યારે નહીં, હમણાં હોજે આવશે. આયા અમાર પકોડી વાળા, ઓની પકોડી મસ્ત હોય, વાયકણ આવી જવાની. જો ખાલી રગડો, આ જો ખાલી આ ઈ
લે ચાલુ કર, બોલ.
લેડો. તો જો ગાઈસ, અમે આયા આજે સ્ટુડિયો, આપણા કેટુ સ્ટુડિયો બતાવી દે. તો આપણે હમણાં ગીતો ગાવાના. ગૌતમ આર્યું ગીત ગાવાનો,
આવ્યું એટલે પણ ગેમ બતા ને.
પદ્મા વાળું ગીત ગાવાનો ગૌતમ.
ના, તારા કયું ગાવાનું?
આપણે તો હજુ નક્કી નહીં કર્યું,
હા હા બરાબર.
આપણે ગાવાની તો રીલ્સ જ ગાવાની, આખું ગીત નહીં ગાવું.
હમ તે અમે રીલ્સ જ ગાવાના, રીલ્સ જ, આ રીલ્સ માટે જ છે.
શું રીલ્સ? આ તો આખું ગીત
આખું ગીત નહીં, રીલ્સ જ છે બકા. જો કેટલી લીટી ખબર હે? આરે ત્રણ ને પેલી પાંચ,
તો યાર રીલ્સ થાય. શું કેવું મિત્રો?
ત્રણ ને બે પાંચ, પાંચ જ લીટી એમ કહું.
હાલ તો ક્યાં કોમેન્ટ કર.
તો ગાઈઝ, અમે આવી ગયા છે કેટુ સ્ટુડિયોમાં. તો મિત્રો, આ અમારા જયભાઈ જેવા ખાલી જેવા ઊંઘી ગયા.
તો કરીએ આખી નાઈ
આ ધારો જોઈને ને ગોડા થઈ ગયા. શું કેવું?
મજા આવે ગાઈસ આમાં ઊંઘવાની. નાઈ
તો ગાઈઝ, જોઈ લે અમારા કેટુ સ્ટુડિયો ને અમારા ભાઈ બંકો.
ના પડે મોથા પારે ગોસ્વામી ઓતારે ઈને મારે તારું ગજુ ફેર ના પડે મોથા ભારે રબારી તારે ઈને મારે.
તો ગાઈઝ, જોઈ લે. તો ગાઈઝ, હવે અમારા ભાઈ હે ને વ્લોગ બનાવશે બહાર જઈને થોડો.
લાવો અમે જઈએ બહાર. અરે સ્ટુડિયો વાળા ભાઈ, તમને બહાર જઈને બતાવી દઉં. અંધારું બાર બહુ. આ રહ્યા જો સ્ટુડિયો વાળા ભાઈ, કેટુ સ્ટુડિયો, બરોબર? ધરતી કોમ્પ્લેક્સ ના અમે અમારી દુકાન એક જ એના હોમમાં કોમ્પ્લેક્સ છે ને કણ કેટુ સ્ટુડિયો. આપણો મોટો મારતા આવીએ કોક વામ ચમ બરોબર.
બેક ગાડીઓમાં ફરીએ આખી નાઈટ. જો ખાલી અરે ઈને અરે મારું મન મોસી ફેર ના પડે. આયા ગૌતમભાઈ.
તો આપણે ગાઈ જઈએ હા કેટુ સ્ટુડિયોમાં. અમારા કેમેરામેન અને થોડાક પેલા એવા હા નબી ટાઈપ હા.
આ અમારે ને પેલી હોમો પકોડી દેખાય, આપણે હમણાં ઉતારતા હતા ને એક નાયરા દસ વીસ રૂપિયાની પકોડો ખાઈ ગયા, બેઠા બેઠા ખોખો ખાઈ ગયા. જોડ્યા પાહા ઓગળો બતાવી.
ગપ્પા મારા ગપ્પા મારા.
તો આપણે બેહીએ હમણાં ગીત ગાશું આપણે.
વ્લોગર વ્લોગર બની ગયા.
એસી ચાલુ કરી આવો અમે.
લો વ્લોગર બોલો
હતા દીવાના આહુડા લાવી દીધા મારી જે ઓખમાં. અરે આમાં ગૌતમભાઈ ડબી.
હવે પદ્મા ગાવાની હવે.
હવે ગૌતમભાઈ પદમા ગાહા. લે ગૌતમભાઈ માઈ લ્યો, ચાલુ કરી દીધું. લ્યો ગાહડો પદમાં આવે, ગાડો પદમાં આવે. અમે બેસી જોઈએ, અમે બધા આવે. ચાર કલાકનો વીડિયો થઈ ગયો.
ચાર કલાકનો વીડિયો તો ચાર મિનિટ થઈ ગયા કે ચાર કલાકનો વીડિયો તો આ વ્લોગર બનવાના આવ્યા.
મારું ગબર નોસી કદી ફેર ના પરે, મોથા ભારે ગોસ્વામીઓ તારે ઈન મારે. રોમો તો મારતા એ ચીવું હો. પછી આપણે જોઈએ તો હવે આપણે હમણાં હમણાં ઘડીક વાર રહીને આપણે ગૌતમભાઈ ગીતો ગાવાના. પછી આપણે જોઈએ કયું ગીત ગાય, પદમા વાળું ગાવાના, હું કયું ગાય આપણે જોવાનું ખાલી. જો ખાલી ચોકડી ગાઈશ. તો આપણે હવે બતાવી દીધી આખું કોમ્પ્લેક્સ. પેલી સાઈડ પેલી સાઈડ છે જગ્યા, પણ એ ના જવાય એટલે તમને આ સાઈડ બતાવી દીધું, બરોબર. તો કણ રહી આપણી દુકાન.
લી રહી રાજા વીર ઇમિટેશન, રાજા ચેર ઇમિટેશન. તો બતાવી દીધું તમે. તો ખાલી પાડો સ્કોર્પિયો લાય બતાવી દીધી. તો આપણે અંદર જવાનું.
તો ગાઈસ, થોડી વાર મળીએ, એટલે કરી અમુક ફોન આપો એડિટ. લે, તારી જિંદગીથી જાતી રહેજે.
એ નહીં, એ નહીં, પેલું મેં હાલ ગાયું તું.
હા, તો મને ખબર.
અલે, હમણાં નતું ગાયું. સાથો મારો તમારો મળ્યો, જિંદગી જીવવાની એવી લાગે, કાયમ ભેળા ન ભેળા રેજો આ મન ખાલી માટે. આખું આખું વારી જવું તારી એક સ્માઈલ માટે.
તને આગળ જો.
તો હેલો ગાઈસ, આજે અમે સ્ટુડિયો ગાવા આવ્યા છીએ અને હું ગાય પેલું એનો બાપ નહીં હાર્યો એનું હીરું ગાય, બરોબર? જેનો બાપ નહીં હાર્યો એનો બેટો ચોથી હારે, કાઠો કાળજો વાળા બે હર બે હર મલકો પાકે બે ખોપ ફરી. કે જેનો બાપ નહીં હાર્યો એનો બેટો ચોથી હારે, કાઠો કાળજો વાળા બે હર બે હર, કાઠો કાળજો વાળા બે હર બે હર મલકો પાકે બે ખોપ ફરીએ પાંચમાં આયા પંચ મારજો વાહરિયા મોપડી પડી વાગે, કાઠો કાળજો વાળા બે હર બે હર મલાકા પાકે બે ખોપ ફરીએ પંચમાં હળમો પરી પરી. તેનો બાપ નહીં હાર્યો એનો બેટો ચોથી હારે, બાપ નહીં હાર્યો એનો બેટો. હવે આપણે જઈએ સ્ટુડિયોમાં ઘરે. આપણે હેડો, ગૌતમનું આવશે, આબુ હશે તો ડબી અટક. આ બેઠા જો સ્ટુડિયોના માલિક, આ બેઠા સ્ટુડિયોના માલિક.
ચોકન આપીને આવ્યો. હા, તો હું આવ્યો આવ્યો આવ્યો. તને લઈ ગયો પોલીસ વાળા.
હેડો આપણે.
પ્રોબ્લેમ અલ્પેશ ચોકે ને હાલ ઉભા હતા ને. અરે આજે આ બાલા
કોઈ મારું રે હતું.
લાયસન્સ નહીં.
તો આપણે હેડે આવો એટલે હેત કલે પેલા કે
આવું હેડ, હું લેતા ગાડી લગે.
હેડ. તો આપણે જઈએ હવે.
તો ગાઈસ, આપણે કેટલી સ્ટુડિયો જતા, ગાવા જતા, તો બરાબર ગાયા નહીં.
મજા આવી ગઈ, ગાયા નહીં બરોબર.
મને એટલે આવડતું નહીં એટલે ગાયા.
આમ એક બે ગીતો જ ગાયા છે. એટલે હવે પેલો કાળું રહ્યો, એની એક્ટિવા પોલીસ વાળા લઈ ગયા તે આપણે એને છોડાવવા એક્ટિવા લેવા જવાનું પોલીસ સ્ટેશન. ગૌતમ જવાનું એક્ટિવા લેવા. ગૌતમનો કાળું ભાભી.
તો ગાઈસ, આજથી આપણા નવા વ્લોગર, નવું કોક નામ પાડવું પડશે.
તો ઉપર દુકાન બનાવે ને પેલી સાઈડ પર આપણે થઈ ગયું પેલું પેલું ડબી શોરૂમનું.